InternationalDayAgainstDrugAbuse and Illicit Trafficking Vadodara શહેર SOG દ્વારા રેલીનું આયોજન કરાયું. કમાટી બાગથી ચંચી મહેતા ઓડિટોરિયમ હોલ સુધી આ આયોજન કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર પણ તેમાં જોડાયા. નાગરિકોમાં જાગૃતિ લાવવાના હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
એક મેસેજ સાથે પદયાત્રામાં નીકળેલા છે. આપણે આખા શહેરને એક સંદેશ આપવા માંગીએ છીએ કે ડ્રગ અબ્યુઝ એક સામાજિક સમસ્યા છે અને આપણે દરેક તબક્કે માત્ર પોલીસ નહીં, એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે સમાજના દરેક સભ્ય જાગૃત રહે અને આપણે સહકાર આપે તો આ પ્રદૂષણથી આપણે બચી શકીશું, એક સ્વસ્થ સમાજના નિર્માણમાં આપણે યોગદાન આપી શકીશું.
આજે ઇન્ટરનેશનલ ડ્રગ્સ એબ્યુઝ ડે નો છે, ત્યારે Vadodara શહેર પોલીસ તેમજ ફેથ ફાઉન્ડેશન છે તેમના દ્વારા રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. Vadodara SOG ગ્રુપ દ્વારા આજે આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને સાથે સાથે વડોદરા પોલીસ કમિશનર તેમજ જે જેસીપી તેમજ ડીસીપી સહિતના અધિકારીઓ છે તે આ રેલીમાં જોડાયા છે. કમાટીબાગનો ગેટ નંબર 2 છે અને ત્યાંથી આખી આ રેલી નીકળી અને હાલ જે ચંચીબાગ ઓડિટોરિયમ હોલ છે ને ત્યાં જશે. ચોક્કસથી કહી શકાય કે ડીસીપી સહિતના જે તમામ અધિકારીઓ છે તે હાલ આ રેલીમાં જોડાયા છે. વડોદરા શહેરના નાગરિકો સહિત બાળકો પણ આ રેલીમાં જોડાયા છે. ડ્રગ્સનું જે દૂષણ છે તેનાથી દૂર રહેવા માટે આખું આ જે અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે તમામ જે બેનર છે, જે પ્લેકાર્ડ છે તે લઈ અને વડોદરા પોલીસ તેમજ જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે તે જનજાગૃતિ ફેલાવવા માટે આ કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ચોક્કસથી કહી શકાય કે વડોદરા પોલીસ દ્વારા આખું આજે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને પોલીસ કર્મીઓ સહિત જે સ્કૂલના બાળકો છે તે પણ આ રેલીમાં જોડાયા છે. એટલે ચોક્કસથી હાલ મોટી સંખ્યામાં લોકો રેલી કાઢી અને જે જનજાગૃતિ ફેલાવવા માટે આખું આ અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી જ Vadodara શહેર પોલીસ તેમજ જે ફેથ ફાઉન્ડેશનના આયોજકો છે તેમના દ્વારા આખું આ રેલીથી આયોજન કરવામાં આવ્યું છે. કેન્સરથી થતી જે તમામ બીમારીઓ છે તેનું આખું આજે પ્લેકાર્ડ સાથે બેનર લઈ અને જનજાગૃતિ ફેલાવવા માટેનું અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. કમાટી બાગથી નીકળી અને હાલ જે ચંચીબા ઓડિટોરિયમ હોલ છે ત્યાં જઈ અને આ રેલીનું છે તે સમાપન થશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.